ભાવનગરના બગદાણા હુમલા કેસમાં એસઆઈટીની તપાસ તેજ પોલીસ વિભાગમાં મોટા ફેરફાર બગદાણામાં કોળી સમાજના યુવક નવનીત બાલધિયા પર થયેલા હુમલા બાદ પોલીસ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે જેમાં રેન્જ આઇજી કચેરી ખાતે એસઆઈટીના અધિકારીઓની મહત્વની બેઠક યોજાઈ હતી ટીમ દ્વારા એફઆઈઆરથી લઈ તમામ પાસાઓની ઝીનવટભરી તપાસ શરૂ કરવામાં આવી છે ઘટનાના પગલે બગદાના પીઆઈ ડીવી ડાંગરને લીવ રિઝર્વમાં મુકાયા બાદ મહુવાના ઇન્ચાર્જ ડીવાયએસપી રીમાબા ઝાલા પાસેથી પણ ચાર્જ પરત લઈ લેવામાં આવ્યો છે તળાજાના ડીવાયએસપી એમ બી નકુમને મહુવા ડીવાયએસપી તરીકેનો વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે એસઆઈટીની તપાસ દરમિયાન હુમલામાં સામેલ અન્ય આરોપીઓના નામ બહાર આવે છે કે કેમ તે અંગે હાલ સૌની નજર ટકેલી છે જે બગદાણામાં ગુનો દાખલ થયો છે એમાં પ્રાથમિક રીતે બગદાણા પોલીસ અને ત્યારબાદ કેસ પટેલ પીઆઈ મહુઆએ તપાસ કરેલી હતી એ તપાસ વધુ તલસ્પર્શી દિશામાં થાય અને કેટલાક પ્રશ્નો જે હજુ બાકી રહેલા છે એનું યોગ્ય રીતે એનું સતત ઇન્વેસ્ટિગેશન અમારા સુપરવિઝનમાં થાય એટલા માટે એસઆઈટીની રચના કરવામાં આવી છે જેમાં ધારી એસપી જયવીર ગઢવીને એમાં અધ્યક્ષ બનાવવામાં આવે છે અને બોટાદ એલસીબીના માણસો તથા એસઓજીના પીઆઈને પણ આમાં સભ્ય બનાવવામાં આવે છે મારી ઓફિસમાંથી પણ સબ ઇન્સ્પેક્ટર જે છે તે પણ આને સભ્ય છે હજી આજે કામગીરી શરૂ કરી છે દરેક પાસાઓની એફઆઈઆરથી લઈને બાકીના કેટલા સ્ટેટમેન્ટ છે બધાનું હજી વિશ્લેષણ કરવામાં આવશે કેટલા પુરાવા પ્રાપ્ય થયા છે અને કયા પુરાવા હજુ લેવાના બાકી છે તેનું ટોટલ વિશ્લેષણ કરીને ચોક્કસપણે ઘટના કેવી રીતે ઘટી એનું બીજા સંયોગિક પુરાવો શું છે તમામે તમામ એકત્રિત કરવા માટે અત્યારે ટીમ કાર્યરત છે

ચર્ચા કરી છે કે કયા કયા એરિયા પર અમારે ફોકસ કરવું છે થોડું તપાસ આગળ વધ્યા બાદ જ હું એમાં બતાવી શકીશ મોવા ડિવાઇસપી છે તેનો ચાર્જ લઈ લેવામાં આવ્યો છે એ વહીવટી સરળતા માટે કરવામાં આવ્યું છે કેમ કે નવા બી બે નવા બી હાજર રહ્યા છે મોવા ડિવાઇસ જ્યારે અંશુ જૈન હતા એસપી એમની ટ્રાન્સફર બાદ હમણાં બે ડીવાઇસપીનું પોસ્ટિંગ થયું છે એટલે તળાજા ડિવાઇસપીને ચાર્જ આપવામાં આવ્યું છે સર સરકારમાંથી આજે એસઆઇટીને લઈને કોઈ અગત્યની સૂચના આપવામાં આવે એસઆઇટીની રચના અત્યારે અહીંયાથી થઈ છે આઈજી ઓફિસે અમે નક્કી કરેલું હતું કે આની તાલી પરથી તપાસ થવી જોઈએ અને મારા લેવલ પર અમે નક્કી કર્યું છે કે હવે તપાસ મારા સુપરવિઝનમાં થાય સર ફરિયાદી છે નવનીત માલધ્યા તેનું કેવું છે કે જે બગદાણાનું એક ગેસ્ટ હાઉસ આવેલું છે ત્યાં પણ આરોપી લાંબો સમય સુધી રોકાયા હતા તેના સીસીટીવી ફૂટેજ છે તે પણ ડિલીટ થઈ ગયા છે પોલીસ સહકાર નથી આપતી તેવું કંઈ ના હવે આવા પ્રશ્નો નહીં રહે અમે તમામે તમામ તલસ્લસી બાબતોની તપાસ કરીશું